ગુજરાતના આદિવાસીઓ આવી અનોખી રીતે કરે છે દિવાસાની ઉજવણી, જાણીને તમને આશ્ચર્ય થશે. વલસાડના ધરમપુરના અનેક વિસ્તારોમાં આજે અષાઢી અમાસની આદિવાસી પરંપરા મુજબ ખાસ ઉજવણી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો નાળિયેરની ટપ્પાની રમત રમી દિવાસાની હોશભેર ઉજવણી કરતા હોય છે. આદિવાસીઓ નારિયેળ ટપ્પાની રમત રમે છે. ખાસ દિવાસાના દિવસે રમાતી આ રમતમાં ધરમપુરના હજારોની સંખ્યામાં નારિયેળ વેચાતા હોય છે. દિવાસાના તહેવાર અંગે સ્થાનિક લોકોનું કહેવું છે કે ધરમપુરમાં રાજાશાહી વખતથી આ રમત રમાય છે, જેમાં આદિવાસી લોકો બજારના મુખ્ય એવા સમડી ચોક, આસુરા વાવ પાસે, હાથીખાના ખારવેલ સ્કૂલ પાસે એકઠા થઈ નારિયેળની લારીઓ પરથી નારિયેળ ખરીદી કરી એકબીજા સાથે નારિયેળને અથડાવી નારિયેળ ફોડે છે, જેમાં જેનું નારિયેળ ફૂટી જાય તેણે પોતાનું નારિયેળ સામેવાળાને આપી દેવાનું હોય છે. આ વખતે પણ ધરમપુરના સમડી ચોક, આસુરા વાવ, ખારવેલ સ્કૂલ પાસે વરસતા વરસાદમાં લોકોએ ઉત્સાહભેર નારિયેળ ટપ્પાની રમત રમી દિવાસાની ઉજવણી કરી હતી. ટપ્પાડાવની રમત દિવાસાના દિવસે રમાતી હોય છે, જે રમત રમવા અંતરિયાળ વિસ્તારના લોકો દૂર દૂરથી આવે છે. રાજા રજવાડાના સમયથી ચાલી આવેલી આ પરંપરા આજે પણ યથાવત છે. ટપ્પાદાવ રમવા નારિયેળ અથડાવી નારિયેળ ફોડે છે, જેમાં જેનું નારિયેળ ફૂટે એણે સામેવાળાને આપી દેવાનું હોય છે, જે બાદ જીતનાર પાસે ભેગા થયેલા નારિયેળની લોકો ખરીદી કરતા હોય છે અને ઘરે જઈ વાનગી બનાવતા હોય છે. વાનગીઓમાં ખાસ કરીને કોપરાની ચટણી બનાવે, કોપરા પાક, મીઠાઈ બનાવવામાં આવે છે અને ઘરમાં પરિવાર સાથે તહેવારની ઉજવણી કરવામાં આવે છે.